કહેવાય છે કે સમય બદલાય, તારીખ બદલાય છે, પણ આસ્થાનું શિખર શાશ્વત રહે છે. મધ્ય ગુજરાતનું ફાગવેલ ધામ ભક્તિનું શાશ્વત સ્થાન એટલે માટે જ તેને કહેવાય છે. જોઈએ આ રિપોર્ટ.
આ ગાથા છે એક એવા વીર પુરુષના ઇતિહાસની જેમને ગાયોની રક્ષામાં પોતાનું બલિદાન આપ્યું. એક એવા યુદ્ધ નાયક જેઓના લીધે આજે પણ લાખો ભક્તોમાં અડગ શ્રદ્ધાનો પ્રગટે દીવો. એ છે ફાગવેલ ધામ, ભક્તિનું શાશ્વત સ્થાન. આજથી સાડા ત્રણસો વર્ષ પહેલા માત્ર સોળ વર્ષની વયે લગ્નની ચોરી સજાઈ હતી, શરણાઈઓ વાગી હતી. સાત ફેરા ફરવાની તૈયારી થવાની જ હતી, જો કે તે પહેલા યુદ્ધનો શંખનાદ વિધર્મીઓ સાથે થતા તેઓ પોતાની ખુશીઓ મંડપમાં જ મૂકી યુદ્ધના મેદાનમાં ઉતરી ગયા હતા. ખાખરિયા વન તે જ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી છે. સામી છાતીએ નહીં પણ પાછળથી કરાયેલા ઘાતક પ્રહાર બાદ ભાથીજીનું મસ્તક ધડથી અલગ થયું હતું. કહેવાય છે કે તેમનું ધડ ત્રણસો પાસઠ દુશ્મનોને મારી ગાયો બચાવી લાવ્યું હતું. આમ સાડા ત્રણ દિવસ સુધી ધડ યુદ્ધ કરતું રહ્યું અને પછી ભાથીજી મહારાજ વીરગતિ પામ્યા હતા. આવો ચમત્કાર વિશ્વ ઇતિહાસમાં દુર્લભ છે. ભાથીજીનું મસ્તક ખોળામાં લઈને કંકુબા સતી સાબિત થઈ. એક આર્ય નારી જેના સતીત્વે ભાથીજીની વીરગાથા સર્વકાળ જીવંત કરી દીધી.
ફાગવેલ ગામ એ અમદાવાદ ઇન્દોર હાઈવે પર આવેલું છે અને એક યાત્રાધામ તરીકે ભારતભરની અંદર પ્રખ્યાત છે.
ભાથીજીને યુદ્ધ નાયક તરીકે પૂજવામાં આવે છે. મધ્ય ગુજરાતના ખેડામાં અને ઇન્દોર હાઈવે પર આ મંદિર આવેલું છે. ભક્ત બોડાણાના મિત્ર પાટણના જયમલ રાઠોડના વંશમાં જન્મેલા રાઠોડ તખ્તસિંહના ઘરમાં વિક્રમ સંવત સોળસો કારતક સુદ એકમના દિવસે આ દૈવિક અવતાર જન્મ્યા હતા. કહેવાય છે કે તેઓ સવા માસના હતા ત્યારે કપાળના મધ્યમાં નાગફેણનું ચિહ્ન પ્રસ્ફુટ્યું અને એ દિવસથી જ આ બાળ પુરુષ દેવાંશી માનવામાં આવ્યા હતા.
એમના નામથી એક તો પહેલાં પહેલું સાપનું ઝેર ઉતરી જાય. એમના અહીંયા મારા મંદિરે લાવે, લીમડાનો ઝાડો નાખે, ખાલી ઝાડો જ નાખવાનો, એનું ઝેર ઉતરી જાય. પછી મનુષ્ય ઉપર આધાર કે જેની જે માનતા હોય એ માનતા રાખે, માનતા એમની પરિપૂર્ણ થાય.
કહેવાય છે કે માત્ર બાર વર્ષની વયે ભાથીજી મહારાજને જંગલમાં નાગ અને નોળિયાનું યુદ્ધ દેખાયું. એમણે બંનેને અલગ પાડ્યા અને નાગદેવતાએ દૈવી ફેણ વડે આશીર્વાદ આપ્યો. એ દિવસથી ભાથીજી રોજ નાગદેવતાને દૂધ પીવડાવતા અને અત્યંત પ્રેમ બંધન બંધાયું. આજે સાડા ત્રણસો વર્ષ પછી પણ ફાગવેલમાં સર્પદંશમાં ભાથીજીની માનતા કરવાથી ઝેર ઉતરી જાય છે એવી અઢળક માન્યતાઓ જીવંત છે.
અને ફાગવેલ આવ્યો છું દર્શન કરવા, મને સારું લાગ્યું છે દર્શન કર્યા ભાથીજીના. હવે જઉં છું મેં ખાખરિયા વન. Thank you.
કેટલા વખતથી આવો છો?
મેં ચાર વારથી આવું, ચાર વર્ષથી આવું છું વગેરે. મને સારું લાગ્યું છે,
કેવું અહીંયા ફાગવેલ કેવું લાગે છે?
મસ્ત લાગ્યું છે, પહેલા કરતાં તો સારું છે.
આજે ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર બની રહ્યું છે. અહીં કાપડના ઘોડા, ચાંદીના છત્તર, ઘોડિયું ચઢાવવાની પરંપરા આજે પણ અખંડિત છે. હજારો ભક્તો દૂર દૂરથી ચાલીને અહીં આવે છે, માનતા સાથે, આસ્થાથી, ભક્તિભાવથી નાગદેવતા અને ભાથીજીને વંદન કરવા. મંદિરનું નકશીકામ રાજસ્થાનના ખાસ પથ્થરોથી થઈ રહ્યું છે. આમ આસ્થા અને સાંસ્કૃતિક વારસાનું જીવંત સાક્ષી બની આ મંદિર અટલ ઊભું છે. સંદીપ રાજપૂત, gujarat first, Kheda.